અત્યારે જે આપણે ખેડૂતને લગતી જે પાણીની સમસ્યા છે, જે અત્યારે ખેડૂતને નર્મદાનું પાણી મળી નથી રહ્યો, તો એના વિશે આપણે જરાક સંસદમાં ચર્ચા થાય તો ખેડૂતો માટે પણ સારું રહેશે અને આપણે પાણી મળી રહે એમને પૂરતું. અત્યારે મળતું નથી જે પાણી, એ મુદ્દાને આપણે એ રજૂ કરે સંસદમાં તો એ સારું રહેશે. એના માટે સંદેશો એ આપશું કે જે અત્યારે જે કામ અટક્યા છે અથવા તો જે કામ પૂર્ણ આરે નથી થયા એને પણ પૂરા કરે અને બીજા પણ જે પ્રશ્નો છે જે ઉકેલાતા નથી એના પણ પ્રશ્નોનો ઉકેલ લાવે, એના માટે આપણે રજૂઆત કરીએ, એ આપણે સંસદમાં રજૂઆત કરે તો એના માટે સંદેશ છે.
આપણે જે નવા સાંસદ ચૂંટાઈને આવશે એમની પાસે સૌથી પહેલાં એ જ અપેક્ષા છે કે આપણે અહીંયા જે સરહદી વિસ્તારમાં જે આરોગ્ય સેન્ટર છે ત્યાં આપણે પૂરેપૂરું સ્ટાફ અવેલેબલ મળી રહે, જેથી કરીને ત્યાંના જે વિસ્તારવાળા જે પબ્લિક છે એ લોકોને આરોગ્ય માટે થઈને બધી સુવિધા અવેલેબલ થઈ જાય, એના માટે એ એક એ જોઈએ છે. અને બીજું કે શિક્ષણ માટે જે આપણે સ્ટાફની જે ઘટ છે એ આપણે પૂરેપૂરી તમે કરી આપો, એના માટેની એમને અપીલ કરવામાં આવે તો એ સારું રહેશે.
નવા સાંસદ પાસેથી એવી જ અપેક્ષા છે, જે ટુરિઝમ ક્ષેત્રે જે અત્યારે વિકાસ થયું છે બે હજાર એક પાછળ, ધોરડોનું સારું એવું વિકાસ બે હજાર એકથી બે હજાર ત્રેવીસ વચ્ચે થયું છે. ટુરિઝમ ક્ષેત્રે જે Kutch છે તે હબ બનતું જાય છે. તો મારું કહેવું એવું છે કે જે જેમ રીતે જેવી રીતે ધોરણ ધોરડોનો જે વિકાસ થયો છે તેવી રીતના જ ધોળાવીરામાં વિકાસમાં પાછળ પડી રહ્યું છે, તો ત્યાં પણ ધોરડો જેવું વિકાસ થાય એવી મારી અપેક્ષા છે.
તો ઘણા લાંબા સમયથી અહીંયા ભાજપનું શાસન છે અને આ વખતે પણ જે રીતે મતદારોનો ઝોક છે તે જોતા એવું લાગે છે કે ભાજપ જ કદાચ વિજેતા થશે. તો ખરેખર આટલા વર્ષથી જો સાંસદ તરીકે ભાજપનું જ્યારે સત્તા હોય ત્યારે ચોક્કસથી ઘણી બધી અપેક્ષા હોય. ખાસ કરીને કચ્છમાં એનઆરઆઈ વસ્તી ઘણી બધી છે, પરંતુ આજે જોઈ શકાય છે કે જે રીતે ફ્લાઇટના ઊંચા દર આપી અને અમદાવાદ અથવા મુંબઈની મુસાફરી છે તે પ્રવાસીઓને કરવી પડતી હોય છે. કચ્છને લાંબા સમયથી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મળશે તેવી વાતો સંભળાતી આવી છે, પરંતુ હજુ સુધી કચ્છને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તો શું, પણ વધારાની જે ફ્લાઇટો મળવી જોઈએ એ પણ મળી નથી. ભુજ મુંબઈ વચ્ચે વર્ષોથી નાતો રહ્યો છે અને જેટલા લોકો કચ્છમાં વસે છે એના અડધા વસ્તી છે તે મુંબઈમાં વસવાટ કરે છે, તેની કારણે મુંબઈ કચ્છના લોકોની અવરજવર વધુ હોય છે. પરંતુ જે રીતે ટ્રેનો મળવી જોઈએ અથવા જે ટ્રેન સુવિધા મળે છે તે ટૂંકા સમયમાં Kutch પાસેથી ઝૂંટવાઈ જાય છે. તો લાંબા સમય સુધી કચ્છને અવરજવર માટે ટ્રેન સુવિધા મળે, આ ઉપરાંત અન્ય રાજ્યોને જોડતી જે ટ્રેન સેવા છે તે શરૂ થાય. ઘણા સમયથી ભુજ નલિયા જે લાઇનનું કામ ચાલુ છે તે કામ ચાલુ થઈ ગયું છે, પરંતુ હવે ઝડપથી આ સેવા શરૂ થાય તો ચોક્કસથી કચ્છને ઘણો બધો ફાયદો થાય એમ છે. ટૂંકમાં કહી શકાય કે ખાસ કરીને ટ્રેન અને જે આ હવાઈ સુવિધાઓ છે તેમાં વધારો થાય તેવી અપેક્ષા નવા સંસદ પાસે છે.
આમ તો જોવા જઈએ તો કચ્છમાં વિકાસ ઘણો થયો છે, પણ અપેક્ષા એ છે કે વધારાની બે ત્રણ ટ્રેનો ફાળવે, એરપોર્ટ છે એને ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરે અને જે વર્ષોથી માંગ છે વેપારીઓની કે ભુજ માટેનું જે પાર્કિંગ જે સ્ટેન્ડ છે એ પાર્કિંગ વધારે, તો સાંસદ પાસે એ જ અપેક્ષા છે વેપારીઓને અને સામાન્ય વર્ગોને કે ભુજ જે પાટનગર છે એનામાં સારા પ્રશ્નો જે અત્યારે બનેલા છે એ પ્રશ્નોનો ઉકેલ લાવે. એટલી સાંસદ પાસે કોઈ પણ પક્ષનો સાંસદ આવે પણ અપેક્ષા એ જ હશે કે ઇન્ટરનેશનલ એરપોર્ટ આવે, સારી ટ્રેનો ચાલુ થાય ભુજથી અને સાથે સાથે ભુજનું જે નવીનીકરણની વાત છે કે હમીરસરને ડેવલપ કરવાનું, તો આવા મુદ્દાઓ જો સાંસદ સાંસદમાં ઉઠાવી અને ભુજ માટે કરશે તો હંમેશા માટે એ Kutch માટે એક યાદગાર સાંસદ બની રહેશે.
હવે આ કચ્છમાં શું છે કે આટલા દસ વર્ષથી સંસદમાં જે ચૂંટાયેલા છે એ કામ અત્યારે સુધીમાં તો સારું જ કર્યું જ છે. પણ બહારેથી આજે ફેક્ટરીઓ છે તો બહારેથી મજૂર જે આવે છે એમને ટ્રેનોની અગવડ પડતા અને ધર્મની જગ્યાએ મંદિરે ને અહીંયા જવા માટે એની ટ્રેનો ચાલુ નથી થઈ દેવ દેવસ્થાનની, તો એમાં માટે તકલીફ. તો અમે અપેક્ષા એવી રાખી કે આવતા વર્ષમાં તમે એ ચાલુ કરાવી શકશો.
નવા સાંસદ પાસે જે અગાઉના બાકીના કાર્યો છે કે એક તો ભુજને ખાસ એરપોર્ટની જરૂર છે. વિશ્વના ફલક ઉપર મોદી સાહેબે જ્યારે વિકસાવ્યું છે કચ્છને, તો બધા પ્રવાસીઓ બહારથી આવતા તો ભુજના એરપોર્ટ એક ખાસ જોઈએ અને ફ્લાઇટોની પણ સંખ્યા વધારવી જોઈએ. જે અત્યારે ફ્લાઇટો બેફામ ભાડા લઈ રહ્યા છે એની જગ્યાએ ઇન્ડિયન એરલાઇન્સ છે કે બધા બે ત્રણ ફ્લાઇટો રોજ ચાલુ રહે તો વિદેશથી મારા એનઆરઆઈ ભાઈઓને પણ કોઈ તકલીફ ન પડે. હવે એ ખાસ મારી એક અપેક્ષા છે અને આશા છે. બીજું કે ભુજ એ કચ્છનું પાટનગર છે. આજે વિશ્વના પ્રવાસીઓ કચ્છમાં આવતા હોય તો ભુજ સાથે ડાયરેક્ટ ટ્રેન કનેક્ટિવિટી નથી આપવામાં આવી. તો હું એ આશા રાખું છું જે બધી ગાંધીધામને લાભ મળે છે શા માટે પાટનગર ભુજને ન મળે? તો આપને વિનંતી કરું છું કે હવે તો નવું રેલવે સ્ટેશન પણ બની ગયું છે, બધી ટ્રેનો ભુજથી ઉપડવી જોઈએ અને સતત બોમ્બે માટે તો પાંચેક ટ્રેન જોઈએ. આજે બોમ્બે અને Kutch વચ્ચે વિકાસ એટલો વધી ગયો છે તો એના માટે ખાસ પ્રવાસીઓ અને કચ્છના મારા વસતા બોમ્બેના ભાઈઓ એને પણ સગવડ સમયે સમયે અહીંયા ધાર્મિક પ્રસંગ હોય, રાજકીય પ્રસંગ હોય કે બીજા કોઈ કામે તો તાત્કાલિક આવી શકે ને વેઇટિંગ ટિકિટ ન લેવી પડે. અત્યારે બધી ટ્રેનો પેક જાય છે, તો એ મારી ખાસ છે. અને એક ટ્રેન ભુજથી રાત્રે બોમ્બે માટે નવ વાગે ઉપડે અને સવારે સાત વાગે બોમ્બે પહોંચી જાય તો સેમ ડે પાછા રાતના ત્યાંથી નીકળીને મારા ભાઈઓ અહીંયા આવી જાય. એનાથી કચ્છનો સૂકો મેવો હોય, ફળ ફ્રૂટ છે, બોમ્બેની બજારમાં માર્કેટમાં તાજો માલ મળી શકે અને ત્યાંથી ખરીદી કરી અને પાછા રિટર્ન ભુજ આવી શકે, એક જ દિવસમાં અમે આવી શકીએ એ મારી ખાસ વિનંતી. ભલે અમે ભાડું વધારે લો બસો પાંચસો રૂપિયા, પણ અમને ખાસ આ એક જરૂરિયાત છે, એ જરૂરિયાતની અમે આશા રાખી શકીએ છીએ.
નવા સાંસદ પાસેથી આમ તો જે આપણા જૂના સાંસદ છે વિનોદભાઈ ચાવડા, એ ખૂબ સરસ રીતે કામગીરી કરી જ રહ્યા છે. વારંવાર સાંસદ ભવનમાં એ એરપોર્ટ, રેલવે એના પ્રશ્નો રેગ્યુલરલી ઉપાડતા જ હોય છે, પણ સાથે સાથે જો કચ્છના જે રોડ રસ્તા છે, જ્યાં ટેક્સની વસૂલાત, રોડ ટેક્સની વસૂલાત પૂરેપૂરી કરવામાં આવે છે, પણ એ મુદ્દાને પણ સાથે સાથે આવરી લે અને રેગ્યુલર એ મુદ્દાને પણ ઉપાડે સાંસદમાં, અને જો જે પ્રમાણે ટેક્સ ઉઘરાવવામાં આવે છે તે પ્રમાણે રોડ રસ્તાઓ થાય તો બહુ સારી વસ્તુ છે.
હા, નવા સાંસદ અપેક્ષા એ છે કે જે રોજ મોટામાં મોટો મુદ્દો હોય કચ્છનો તો રોજગારીનો. હજારો કંપની આવે છે, સરકાર વિકાસની વાતો કરે છે, પણ આપણા કચ્છના છોકરાઓ, બેન દીકરીઓ નોકરી માટે વલખા મારે છે. ઘરે ઘરે બે ચાર બેરોજગાર તો છે જ. અત્યારે મોંઘવારી જોઈએ આપણે તો છ સાત જણા ઘરમાં હોય, નોકરી કદાચ ચાર પાંચ ઘરમાંથી એક એક ઘરે પાસે નોકરી હશે, બાકી બિચારા વલખા જ મારે છે. તો સાંસદે પહેલા તો આ મુદ્દો ઉપાડવો જોઈએ કે જેટલી કંપનીઓ આવેલી છે મેક્સિમમ પચાસ ટકા કચ્છના છોકરા છોકરીઓને પહેલા લેવા જોઈએ. જેમ કે બિહારથી, એમપી, યુપી થી લઈ આવે છે લેબરો, એ ન કરવું જોઈએ ને કચ્છના પહેલા લેવા જોઈએ.